પાણી નહીં પણ પથ્થર થયા છે. જી હા, Morbi મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગમાં સિમેન્ટની થેલીઓ પથ્થર બની ગઈ. અંદાજિત ચારસો સિમેન્ટની થેલીઓ હોવાની માહિતી છે. આ જથ્થો અગાઉ લીલાપર આવાસ યોજનામાં પડ્યો હતો. આ તંત્રની બેદરકારીના કારણે પ્રજાના પૈસાનો થઈ રહ્યો છે વેડફાટ. તો આ દ્રશ્યો જુઓ, સિમેન્ટની આ થેલીઓ છે જેમાં સિમેન્ટ તો ભર્યો છે, પણ આ સિમેન્ટ પડી રહેવાના કારણે, તેને પાણી અડવાના કારણે હવે તે પથ્થર બની ચૂક્યો છે. એક બે નહીં પરંતુ ચારસો જેટલી સંખ્યામાં આ સિમેન્ટની થેલીઓ હોવાનો અંદાજ છે. તંત્રની આ ઘોર બેદરકારી કહી શકાય. હાલ તો જે સિમેન્ટનો ઉપયોગ અનેક એવી સુવિધાઓ ઊભો કરવા માટે, ઊભી કરવા માટે બનાવવા યુઝ કરવાનો હતો, પણ તે તંત્રની ઘોર બેદરકારીના કારણે કેવી રીતે પથ્થર બની ગયો છે આ દ્રશ્યોમાં આપ જુઓ. વધુ માહિતી સાથે સંવાદદાતા હિમાંશુ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હિમાંશુ, ચારસો ચારસો સિમેન્ટની થેલી પથ્થર થઈ જાય, આ તો કેવી બેદરકારી? હિમાંશુ. જી હિમાંશુ, તો આપ જુઓ પૈસા કઈ રીતે પથ્થર બની રહ્યા છે, પ્રજાના પૈસાનો બગાડ અને તંત્રની ઘોર બેદરકારીનું આ મોટું ઉદાહરણ. વડોદરામાં.